સિંચાઈના પ્રશ્નો અંગે ભારતીય કિસાન સંઘના પદાધિકારી મીટિંગ ઈડર માર્કેટ ખાતે મળી ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ તેમજ સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ શ્રી અમૃતભાઈ વડાલી તાલુકા પ્રમુખ શ્રી માધાભાઈ ઈડર તાલુકા પ્રમુખ શ્રી અમૃતભાઈ અને ખેડબ્રહ્મા તાલુકાના પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ અને નિવૃત્ત અધિકારી શ્રી જે જે પટેલ સાથે થયેલ થયેલ છે ઘણા ગામોમાં નથી અંગે તાત્કાલિક જાગૃતિ લાવી દરેક ગ્રામ સમિતિ જાગૃત થઈ શ્રી પાસે જઈ સત્વારે કાર્યવાહી કરવા ચર્ચા થયેલ છે તેમજ ચાલુ વર્ષે ઉત્તર ગુજરાતમાં વરસાદ નહિવત થવાથી ખેડૂતોને ચોમાસુ પાક પાકશે પણ શિયાળો પાક માટે મુશ્કેલી મુકાય તેવો છે તે અંગે નર્મદા વિભાગ મારફતે અગાઉ ગુહાઈ હાથમતી વગેરે યોજનાઓ પણ થઈ ગયેલ છે પરંતુ હરણાવ સ્ટેજ વન યોજના જે સરકાર શ્રીમાં મંજૂર થઈ ગયેલ છે જે બાબતે સત્વરે કાર્ય કરવા આજ રોજ ચર્ચા કરવામાં આવી રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા શ્રી જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર સેવન લાઈવ